તો નમસ્કાર મિત્રો, આજે વાત આપણે કરીશું જીએસઆરટીસીની ભરતી આવી છે એની. તો આ ભરતીમાં એવું છે કે આ પોસ્ટ છે એ એપ્રેન્ટિસની છે અને આમાં કુલ 222 જેટલી જગ્યાઓ છે અને આમાં લાયકાત છે 10 પાસ પ્લસ આઈટીઆઈ જરૂરી ટ્રેડ સાથે અને ઉંમર છે 18થી લઈને, સોરી, 18થી ઉપરની ઉંમર છે અને ભરતી આ ઓફલાઈન છે અને ફોર્મ જમા કરાવવાની છેલ્લી તારીખ છે 5/10/2024 છે. તો આ નવમો મહિનો ચાલે છે, તો આ 10મા મહિનામાં છે લાસ્ટ. અને ફોર્મ મેળવવાનું સરનામું છે વિભાગીય કચેરી, રેસકોર્સ, વડોદરા. તો ત્યાંથી તમારે ફોર્મ લઈ લેવાનું છે અને ફોર્મ ભરતા પહેલાં એપ્રેન્ટિસ રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે, એટલે કે ફોર્મ ભરતા પહેલાં તમારે રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. એપ્રેન્ટિસનું રજિસ્ટ્રેશન કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ જોઈ લો. તો આમાં છે ફોટો, સહી, 10 પાસની માર્કશીટ આઈટીઆઈની અને એલસી, જાતિનો દાખલો, આધાર કાર્ડ, બેંકની પાસબુક અને આધાર કાર્ડ સિવાય બીજું કોઈ એક આઈડી પ્રૂફ હોય તો એ પણ. અને તો આ જીએસઆરટીસી દ્વારા ભરતી છે એ વડોદરા વિભાગમાં જુદા જુદા એકમ ડેપો ખાતે કુલ 222 એપ્રેન્ટિસોની આ ભરતી છે અને ઉંમર 18 કરતાં વધારે અને જરૂરી ટ્રેડ આઈટીઆઈ પાસ કરેલા લાયક ધરાવતા ઉમેદવારો, જે લાયકાત ધરાવતા હોય એમને અરજી કરવાની છે. ww.apprenticeship.government.in પર વેબસાઇટ પર જઈને રજિસ્ટ્રેશન કરી પ્રોફાઇલની હાર્ડ કોપી મેળવ્યા બાદ અરજી કરી શકશે અને નિયમ મુજબ સ્ટાઇપેન્ડ પણ ચૂકવવામાં આવશે. અને વિભાગીય કચેરી, રેસકોર્સ, વડોદરા ખાતેથી તમારા સ્વખર્ચે રૂબરૂમાં અત્રેની કચેરીએ તારીખ 5/10/2024 સુધીમાં, કામકાજના દિવસો હોય ને એ દરમિયાન તમારે 11થી લઈને 3 વાગ્યા સુધીમાં આવી અને રૂપિયા 5ની અરજી ફી ચૂકવવાની રહેશે અને નિયત અરજીપત્રક મેળવી લેવાનું રહેશે. અને સમય મર્યાદા વીતી ગયા બાદ આ અરજીપત્રક આપવામાં આવશે નહીં, એ ધ્યાન રાખવું. અને ખાસ નોંધ એ આપી છે કે અગાઉ જો તમે એપ્રેન્ટિસની તાલીમ લીધેલી હશે તો એ ઉમેદવારોને અરજી કરી શકાશે નહીં. તો આ હતી મિત્રો આજની ભરતીની માહિતી. તો મિત્રો, આવીને આવી બીજી ભરતીની માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઇક કરી નાખો. મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. તો ચલો મળીએ.